વલસાડ હાઇવે પરના ભયંકર ખાડાથી ટેમ્પોના ટાયર છૂટા પડી ગયા. વલસાડ હાઇવે પર પડેલા ખાડાને લઈને અસંખ્ય અકસ્માતો થઈ રહ્યા છે, તેમ છતાં નફ્ફટ તંત્રને કંઈ પણ ફરક પડતો નથી. માત્ર જુઠ્ઠા વાયદા કરીને અધિકારીઓ અને નેતાઓ લોકોને ઉલ્લુ બનાવવાનું કામ કરી રહ્યા છે. આજે સવારે વલસાડ હાઇવે પર પડેલા ખાડામાંથી જીવના જોખમે પસાર થઈ રહેલા ટેમ્પો ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેમાં ટેમ્પોના બંને ટાયર છૂટા પડી જતા ટેમ્પો હાઇવે પર બનેલા ડિવાઈડર પર ચડી ગયો હતો. સદનસીબે આઈશર ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ આઈસર ટેમ્પોમાં ભારે નુકસાન થયું હતું. આ બનાવમાં હાઈવે પર પડેલા ખાડા એટલી હદે ભયંકર બની ગયા છે કે તેના પરથી પસાર થતા વાહન ચાલકોના માથે કફન બાંધીને વાહન ચલાવતા હોય તેવું સાબિત થઈ રહ્યું છે. તેમજ વાહનોને પણ ખખડધજ હાઈવેથી ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ ઉઘરાવવા છતાં હાઈવે ઓથોરિટી હાઈવેના રિપેરિંગ કામ કરાવતી નથી, જેને લઈને હાઈવે પર ભયંકર અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે. તેમજ સત્તા પક્ષના નેતાઓ પણ પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યા છે અને ખાડા પુરાઈ જશે તેવા જુઠ્ઠા વાયદાઓ કરી રહ્યા છે. ત્યારે આવા ખખડધજ હાઈવે માટે ટોલ ટેક્સ આપવાનું વાહન ચાલકોએ બંધ કરી દેવું જોઈએ અને હાઈવે પર પડેલા ખાડાને લઈને વાહનોમાં થયેલા નુકસાન માટે હાઈવે ઓથોરિટીએ વાહન ચાલકોને વળતર આપવું જોઈએ તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.